ધોરાજી તાલુકાના મોટી મારડ ગામે ચેકડેમનો પારો તૂટી પડતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના મોટી મારડ ગામમાં પડેલા ધોધમાર વરસાદ બાદ ચેકડેમમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવકને કારણે ચેકડેમની સાઈડમાં બનાવેલ પારો તૂટી પડ્યો છે. ચેકડેમની સાઈડની ભાગનું ધોવાણ થતાં પુષ્કળ પ્રમાણમાં પાણી વહી ગયું છે અને અંદાજે 5000 વીઘા જમીનને પિયતનો પાણી પૂરું પાડતો ચેકડેમનો પારો તૂટી પડતા ખેડૂતોમાં નિરાશા જોવા મળી રહી છે. જ્યારે ચેકડેમ પાસેથી ચોખલિયા જવાના રસ્તા પર બનાવેલ કોઝવે પણ ધોવાતા લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
મારું નામ શર્મિલાબેન ચાવડા, મોટી મારડ ગ્રામ પંચાયત સરપંચ તરીકે ફરજ નિભાવું છું. હાલ જે મોટી મારડની અંદર 10 ઇંચ જેટલો અને 12 ઇંચ જેટલો વરસાદ પડેલો છે, એના કારણે અમારું જે અહીંયા સુખનાથ મહાદેવ પાસેનું આ તળાવ છે એનો ચેકડેમનો અડધો પારો તૂટી ગયેલો છે અને જેના કારણે પાણી બધું વહી ગયેલું છે અને ઉપરવાસ ખેતરોમાં ભારે એવું નુકસાન થયેલું છે. તેમજ આ ખેતરો બધા ધોવાઈ ગયેલા છે, ખેડૂતોનો જે પાક છે એમને પણ નુકસાન થયેલું છે. તો સરકારને હું એટલી જ અપીલ કરું છું કે અત્યારે જે નુકસાન થયેલું છે તેની તાત્કાલિક ધોરણે અમે અહીંયાથી કાર્યવાહી કરી અને મોકલી દીધી છે અને તાત્કાલિક ધોરણે એમને સહાય મંજૂર કરવામાં આવે. નુકસાન ખૂબ જ ભારે એવું થયું છે અને પાણી બધું વહી ગયેલું છે. આ જે પુલ છે એ પણ તમે જોઈ શકો છો કે પુલ પણ ધોવાઈ ગયેલું છે. એટલું બધું પાણીનો પ્રવાહ હતો કે ખૂબ જ ભારે એવું નુકસાન થયેલું છે.
અતુલભાઈ મોહનભાઈ વડાલિયા. હવે અમારે અહીંયા વરસાદ 10થી 12 ઇંચ ઉપલા પડેલો છે, તેથી પાણી વધારે આવી ગયું અને પાણીનું એક પુલ તૂટ્યું, પછી બીજું તૂટી ગયું અને આ ત્રીજું તો હાવ તોડી અને ખેડૂને કાંઠાના તળાવ તોડી અને પુલ એની પડખે છે એ બી નુકસાની આપી અને જે ખેતરો છે કાંઠેના બધાય તમામો ખેતરોની અંદર 20-20, 25-25, 30-30 હજાર રૂપિયાની નુકસાની ગણાય. નુકસાની એટલે એમાં કોઈ પૂરી ગણો કે એક કાંઠો જ આખો કાઢી ગયો, 80થી 100 કિલો 100 ફૂટ જેટલો બધોય કાઢિયાનો અને પડખેનો પારો જે હોય બનાવેલો, કાઢિયાની પડખે પારો બનાવેલા હોય એ તો બધા તોડી નાખ્યા. નુકસાનીમાં તો કોઈ વાત જ ના પૂછો એની.